નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો પૃથ્વી પૂર્વ તરફ 80 સેન્ટીમીટર નમી ગઈ છે. એક અભ્યાસ મુજબ લોકો જમીનમાંથી પાણીનો વિશાળ જથ્થો બહાર કાઢી લીધો છે, જેના કારણે 1993થી 2010ની વચ્ચે પૃથ્વી 80 સેન્ટીમીટર અથવા તો 31.5 ઇંચ પૂર્વ તરફ નમી છે. જળવાયુ મોડલના આધારે વૈજ્ઞાનિકોએ અંદાજ લગાવ્યો છે કે લોકોએ 2150 ગીગાટન ભૂગર્ભ જળ કાઢ્યું છે, જે દરિયાની સપાટીના 6 કિલોમીટર સમકક્ષ હતું. સૌથી વધુ ભૂગર્ભ જળ કાઢવામાં ભારતના ઉત્તર પશ્ચિમ ભાગનો સમાવેશ થાય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રક ડ્રાઈવરોનો વિરોધ, પેટ્રોલ પંપ ઉપર લાગી છે ભીડ. હાલ ડ્રાઈવરોના નવા કાયદાને લઈને દેશમાં વિવિધ જગ્યાએ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. મોડી રાત્રે મહારાષ્ટ્રના નાગપુર ખાતે ટ્રક ડ્રાઈવરોના વિરોધને લઈને વાહનોમાં ઓઇલ ભરવા માટે પેટ્રોલ પંપ પર ભીડ એકઠી થઈ ગઈ હતી. હિટ એન્ડ રન કાયદા સામે ટ્રક ડ્રાઈવરોના વિરોધને કારણે ઈંધણની અછતના ભયથી લોકો તેમના વાહનની ટાંકી ભરાવવા માટે પેટ્રોલ પંપ ઉપર ભીડ લગાવી બેઠા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નોબલ પ્રાઇઝ વિજેતાને થઈ છે સજા. બાંગ્લાદેશના નોબલ પ્રાઇઝ વિજેતા મોહમ્મદ યુનુસને ઓછામાં ઓછી 6 મહિનાની સજા થશે. લેબર લો કેસમાં તેઓને દોષિત ઠેરવાયા છે. મની લોન્ડરિંગ અને ઉચાપતના આરોપ હેઠળ તેમની પૂછપરછ થયા બાદ ધરપકડ કરાઈ છે. તપાસકર્તા મુજબ તેમને વર્કર્સ ફંડમાંથી 22.8 લાખ ડોલરની ઉચાપત કરી છે. તેઓ બાંગ્લાદેશની સૌથી મોટી ઓઇલ કંપની ગ્રામીણ ટેલિકોમના ચેરમેન છે. માઇક્રો ક્રેડિટ ક્ષેત્રે યોગદાન બદલ 2006માં નોબલ પ્રાઇઝ જીત્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીતેલા વર્ષમાં ઝડપાયેલ દારૂ. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ વચ્ચે રાજ્યમાં દારૂબંધીના કાયદાના લીરે લીરા ઉડ્યા હોય તેમ લાગી રહ્યું છે. વર્ષ 2023માં સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહીમાં 19 કરોડથી વધુનો દારૂ મળ્યો છે. કુલ 466 કેસ નોંધાયા છે. 39 કરોડનો મુદ્દામાલ કબજે કરાયો છે. વર્ષ 2022માં એસએમસીએ 10 કરોડથી વધુનો દારૂ પકડી પાડ્યો હતો. આ આંકડો માત્ર કાર્યવાહી દરમિયાન સામે આવેલ જથ્થાનો છે. આ આંકડા વિશે આપનું શું મંતવ્ય છે તે તમે કમેન્ટ કરી શકો છો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.